લોકસભાને લઈને આપનું શું કહેવું છે?
આટલું હું ચોક્કસ કહીશ, પોરબંદરની તાસીર બદલી દઈશ. પોરબંદરમાં વિકાસના દ્વાર હું ઓપન કરીશ.
માછીમારીનો ધંધો કરે છે એ લોકોને થોડા વીમાને લઈને પણ પ્રશ્નો છે.
પ્રશ્નો ગઈકાલે હતા, આજે છે ને આવતીકાલે રહેવાના છે. જનપ્રતિનિધિનું દાયિત્વ હોય છે કે પ્રશ્નોને સહી રીતે એડ્રેસ કરીને એના સોલ્યુશન માટે પ્રયાસ કરવો.
નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આપનું બુલેટિન ઇન્ડિયાની વિશેષ રજૂઆત. આજે સીધો સંવાદ કરવો છે શાંત, સરળ, મૃદુભાષી તેમજ સૌમ્ય પ્રકૃતિના ધણી એવા વ્યક્તિ વિશેષ સાથે સીધો સંવાદ કરવો છે. વાત કરવી છે પોઈન્ટ ટુ પોઈન્ટ. હણોલ ગામના વિકાસ કામની વાત હોય કે પછી લોકાર્પણની વાત હોય, સિરમ ઇન્સ્ટિટ્યૂટના આધાર પુનાવાલા જ્યારે હણોલ ગામની મુલાકાતે આવતા હોય કે પછી ભરતભાઈ શેઠ શ્રેષ્ઠી વેરે દ્વારા જે હણોલ ગામની વાત છે ત્યારે જન્માષ્ટમીનો ઉત્સવ પણ મનાવવામાં આવતો હોય છે, ત્યારે પરંપરાગત પાઘડી પહેરીને જે વ્યક્તિ સાદગી સાથે લક્ઝરી હોવા છતાં પણ અને સાયકલિસ્ટ ગ્રુપના મેમ્બર એવા mansukh mandaviya સાથે આજે સીધો સંવાદ કરવો છે અને વાત કરવી છે પોઈન્ટ ટુ પોઈન્ટ. સાહેબ, સ્વાગત છે આપનું બુલેટિન ઇન્ડિયામાં. સાહેબ, આપણે વાત કરવી છે હણોલ ગામથી શરૂઆત કરવી છે. હણોલ ગામ જે આપનું મૂળ વતનનું ગામ છે, હણોલથી લઈ અને આપ જ્યારે પ્રાથમિક શાળાથી લઈ અને હાઈસ્કૂલની અભ્યાસ આપે પૂરો કર્યો સોનગઢ સ્કૂલમાંથી, અને ત્યાંની લાઇબ્રેરી પણ આપે આખી આખી વાંચી નાખેલી છે. એ દરમિયાન ઘણા બધા વાંચન વિશેષની અંદર આપને એમાંથી પ્રેરણા મળી છે અને એ પછી આપની શરૂઆત જે થઈ છે એ શરૂઆત વિશે આપની સાથે વાત કરવી છે.
એમાં આપે જે વાત કરી, તમારું એજ્યુકેશન, તમારું બાળપણ, ગામ અને પછીની પોલિટિકલ લાઈફ, એમાં હું એટલું કહી શકું કે બેસિકલી હું કોઈ પોલિટિકલ નેચરનો વ્યક્તિ ના છું, ના હતો.
ભણતો હતો અને એ પણ સોનગઢ ગુરુકુલમાં મારા ગામથી અપડાઉન કરીને ભણવા જતો હતો. લગભગ 22 કિલોમીટર થાય. 8થી 12 મારે સોનગઢ ગુરુકુલમાં ભણવાનું થયું. એમાં મુશ્કેલી એ હતી કે સવારે 8 વાગે મારા ગામથી એક બસ મળે એટલે 9 વાગે પહોંચી જાય, સ્કૂલ 11 વાગે હોય એટલે 1 કલાકનો સમય મળતો હતો. તો ક્યાં જવું? એટલે ગામમાં એક સાર્વજનિક પુસ્તકાલય હતું. એ પુસ્તકાલયનું નામ હતું ગાંધી જ્ઞાન મંદિર. એ પુસ્તકાલયમાં જતો અને છાપું વાંચતો. પહેલાં છાપું વાંચતા વાંચતા પાક્ષિક વાંચવા મળ્યો, સાપ્તાહિક વાંચવા મળ્યો, અભિયાન ને ચિત્રલેખા ને એવું બધું એમાં આવતું. બીજી પણ ઘણી બુકો આવતી. એવી વાંચવાનો શોખ મને ધીમે ધીમે ડેવલપ થયો. એમ કરતાં કરતાં 5 વર્ષમાં એ ગાંધી જ્ઞાન મંદિર લાઇબ્રેરીમાં જેટલા પુસ્તક હતા એ બધા વાંચી નાખ્યા. એમાં સ્વામી વિવેકાનંદને વાંચ્યા, સરદાર સાહેબને વાંચ્યા, ચર્ચિલને વાંચ્યા, મેં ટોજોને વાંચ્યા. એ વખતે મોન્ટેસરી એજ્યુકેશન સિસ્ટમ સમજ્યો, સામ્યવાદ સમજ્યો, સમાજવાદ સમજ્યો, આવું બધું ખૂબ મેં વાંચ્યું. અને એ વાંચવાથી મારું વિઝન પણ ઓપન થયું, મારી સૂઝ પણ કેળવાઈ અને મેં મારે શું કરવું જોઈએ એવો પથ મારો માધ્યમિક શાળાના ઉચ્ચતર માધ્યમિક શાળા પૂર્ણ થતાં ત્યારે સુનિશ્ચિત.
સૌથી વિશેષ કહી શકીએ કે આપણે જે પ્રભાવ આપની જિંદગી ઉપર છોડી ગયો.
મને મારા જીવનની અંદર ગાંધીયન ફિલોસોફીએ બહુ પ્રભાવ પાડ્યો છે. ગાંધીજીનું જીવન ચરિત્રમાંથી હું બહુ શીખ્યો છું. ગાંધીજી જે કહેતા હતા એ એટલી સરળ ભાષામાં, સરળ વાતથી મોટા ગોલને કેમ એચીવ કરી શકાય. ગાંધીજીનું સમાજ પ્રત્યેનું ચિંતન, ગાંધીજીનું રાજકીય ચિંતન, ગાંધીજીનું આર્થિક ચિંતન એ આજે પણ એટલું જ ઉપયુક્ત છે જેટલા એના સમયમાં હતું. હું તમને ઉદાહરણ તરીકે કહીશ, સ્વચ્છતા વહાં પ્રભુતા સ્લોગન મહાત્મા ગાંધીએ એ વખતે આપ્યું હતું. આજે મોદીજી એ જ કરી રહ્યા છે. વિકેન્દ્રિત અર્થવ્યવસ્થાની વાત એ વખતે મોદીજીએ કરી, ગાંધીજીએ કરી હતી. મોદીજી અત્યારે ગ્રામ ઉદ્ધાર, ગામડાના વિકાસની વાત કરી રહ્યા છે. ગ્રામોદ્ધાર દ્વારા રાષ્ટ્રોદ્ધારની વાત મહાત્મા ગાંધીએ કરી હતી. સ્વાવલંબનની વાત મહાત્મા ગાંધીએ કરી હતી, જેને અત્યારે મોદીજી આત્મનિર્ભર ભારતના નામે આગળ ધપાવી રહ્યા છે. વિકસિત ભારતની વાત એ વખતે મારા સ્વપ્નનું ભારત એ વિષયની અંદર મહાત્મા ગાંધીએ કહી છે, જે સ્વપ્ન આજે મોદીજીના સમયમાં સાકાર થઈ રહ્યું છે. કહેવાનો મતલબ એ કે ગાંધીયન ફિલોસોફી, ગાંધીયન થોટ એ આ દેશની મૂળ વિભાવનાઓને અનુરૂપ હતું અને એ રસ્તે આગળ વધીએ તો આ દેશને આપણે અવશ્ય વિકસિત રાષ્ટ્ર બનાવી શકીએ.
સંગઠનની સાહેબ આપે જવાબદારી પણ નિભાવી છે અને સાથે સાથે 28 વર્ષની ઉંમરે આપ ધારાસભ્ય પણ બન્યા છો, એકદમ યંગ એજમાં.
એ વખતે હું મૂળ વિદ્યાર્થી પરિષદનો કાર્યકર્તા હતો. કોલેજમાં ભણતો હતો ત્યારે વિદ્યાર્થી પરિષદનું કામ કરતો હતો. ત્યાંથી ભણીને આવ્યો, ભણીને આવીને ગામડે આવ્યો. ગામડે આવ્યો એટલે મને યુવા મોરચામાં નાની મોટી જવાબદારી આપી. પછી મંડળનો પ્રમુખ બનાવ્યો. મંડળના પ્રમુખ તરીકે કામ કરતો હતો. મીનવાઇલ 2002ની ચૂંટણી આવી તો મોદીજીએ મને વિધાનસભાની ટિકિટ આપી અને હું પહેલી ચૂંટણી 2400 મતે વિધાનસભાની ચૂંટણી જીતી ગયો. ત્યારથી મારી પોલિટિકલ કેરિયર ચાલુ થઈ, એને પણ આજ 25 વર્ષ થયા છે. તો 25 વર્ષથી પોલિટિક્સમાં સંગઠનમાં પણ વિવિધ જવાબદારીઓ રહી. સંગઠનમાં મંડળના પ્રમુખથી માંડીને પ્રદેશના મંત્રી, પ્રદેશના મહામંત્રી, એવી જ રીતે જનપ્રતિનિધિમાં મને વિધાનસભામાં પણ રહેવાનો અવસર મળ્યો. સંસદના ઉપલા ગ્રહ રાજ્યસભામાં 12 વર્ષ સુધી કામ કરવાનો અવસર મળ્યો અને હવે લોકસભામાં જઈ રહ્યો છું. એટલે સંસદના ઉપલા અને નીચલા બંને ગ્રહમાં મને જનપ્રતિનિધિત્વ કરવાનું તક મળશે અને વિધાનસભ્ય તરીકે, એટલે સંસદ અને વિધાનસભાના જેટલા ગ્રહ હોય બધી જગ્યાએ મને જનતાના આશીર્વાદથી કામ કરવાનો અવસર મળ્યો છે.
અનુભવમાં લગભગ બિલકુલ. સાહેબ, મેં આપનો એક વિડીયો જોયેલો. હણોલ ગામમાં જ્યારે શ્રેષ્ઠીઓનું આગમન થાય છે અને એ વખતે એમના વધામણા જ્યારે કરતા હોય છે ગામના લોકો, અને એ વખતે આ પરંપરાગત પોશાકમાં પાઘડી પહેરેલી હોય છે અને જે ત્યાંનો તમારા ગામનો જે પરંપરાગત પોશાક છે એ વખતે ગરબે ઘૂમતા પણ તમને જોયા છે. અને એ વખતે એક આછેરું સ્મિત તમારા મોઢા ઉપર હતું. મેં એકચ્યુઅલી એ વિડીયો ઝૂમ કરીને પણ જોયો હતો. એટલે હું કદાચ એને એ અર્થમાં મેં એનો અર્થ કાઢ્યો છે, એનો સંદર્ભ કાઢ્યો છે કે એક ગામડાનો નાનો માણસ કેવા કેવા શ્રેષ્ઠીઓને પોતાના ગામની અંદર લાવી શકવા માટે સક્ષમ છે, જરૂર છે એને બહાર લાવવાની.
એમાં હું માનું છું કે દરેક ગામમાં પોટેન્શિયલ પડ્યું છે. આ ધરતી બહુ સામર્થવાન ધરતી છે. અહીંયા ઉત્કૃષ્ટ ઉત્પાદન આવી શકે એવું પોટેન્શિયલ છે. એક ગામમાંથી હું મોટો થયો હશ, સરકારી સ્કૂલમાં ભણ્યો હશ, ત્યાંથી અત્યારે ભારત સરકારના મંત્રી તરીકે દેશ અને દુનિયા સાથે વાતો કરતા હઈશું. એના મૂળના પાયામાં ભારતીય સભ્યતા, ભારતીય સંસ્કૃતિ અને ભારતીય જીવનશૈલી છે. એટલા માટે ગામડું એ ભારતીય જીવનશૈલીનું પ્રતીક છે.
ગામ સમૃદ્ધ થશે તો રાષ્ટ્ર સમૃદ્ધ રહેશે. જેમ અત્યારે સાયન્સ એવું કહે છે, myself is science student, so I know very well, flexion and reflection equal and rival. એટલે જેટલું જેટલું તમે આ સૃષ્ટિની સાથે એક્શન કરશો અને ડિસ્ટર્બ કરશો એટલું રિએક્શન આવશે. એટલે તમારે પાછું જવાનું જ છે. આપણે ગામડામાંથી શહેર તરફ ભાગ્યા, હવે પાછા શહેરમાંથી ગામડામાં જવાનું લોકોમાં રુચિ કેળવાઈ.
જી.
આપણી જૂની પરંપરાઓને છોડીને આપણે વેસ્ટર્ન સ્ટાઇલ તરફ ગયા.
અચ્છા, એ જી.
અત્યારે તમે જુઓ, કોઈ જૂની જીવનથી જીવે ને, ગારના મકાનમાં રહે તો એને અત્યારે મોડર્ન કહેવાય છે. સાયકલ આપણે ચલાવતા ને, અત્યારે કોઈ સાયકલ ચલાવે તો ફેશન કહેવાય છે. આ પહેલાં મને યાદ છે, હું વેટનરી સાયન્સમાં ભણતો હતો તો મારા પ્રોફેસર અમને ભણાવતા હતા કે ક્રોસ બ્રીડ લાવો અને મિલ્ક ઉત્પાદન વધારો. અત્યારે પાછું રિવર્સ થઈ ગયું, ક્રોસ બ્રીડ નહીં, દેશી બ્રીડ રાખો તો એ તો હતી જ, અને મિલ્ક ઉત્પાદન જાળવી રાખો.
ઓરિજિન પર આવવાનું.
આપણે બધા ગામડામાં જે મારી 50-52 વર્ષની ઉંમરના લોકો છે એણે જોયું છે, અમે નાના હતા ને ત્યારે ગામની અંદર એક સફેદ પડદો બાંધી અને પિક્ચર દેખાડતા. પિક્ચરની અંદર લખ્યું હોય, બતાવતા હોય, કેમિકલ ફર્ટિલાઇઝરનું નાખો અને ખેત ઉત્પાદન વધારો. હવે એ જ અત્યારે અધિકારી રિટાયર્ડ નથી થયા હજી, એ જઈને પાછા બતાવે છે કે ઓર્ગેનિક ફર્ટિલાઇઝરનો ઉપયોગ કરો, નેચરલ ફાર્મિંગ કરો અને ખેત ઉત્પાદન વધારો. એટલે તમે આધુનિકતાની અતિરેક જ્યારે કરો છો ત્યારે તમે મૂળ પોઝિશન પર પાછા આવો છો. એટલે મેં મારા ગામને આદર્શ ગામ એટલે શું? રોડ, પાણી, લાઇટ હોય એ તો છે, બાકીનું ઇન્ફ્રાસ્ટ્રક્ચર કર્યું, અમૃત સરોવર કર્યું, કોમ્યુનિટી હોલ કર્યો, એક સ્ટેડિયમ કર્યું વિદ્યાર્થીને રમવા માટે, it's okay, એ મારી દ્રષ્ટિએ એક પારામીટર છે. પરંતુ 4000ની વસ્તીનું ગામ બધું જ કામ પોતાની જાતે કરે, એક એક વ્યક્તિનું વિકાસમાં ભાગીદાર હોય. 4000 વૃક્ષ વાવ્યા છે તો 4000 લોકોએ એક એક વૃક્ષને દત્તક લીધેલું છે અને એને દિવસમાં એક વખત પાણી પાવા જવાનું કામ એમનું છે. મારું સ્ટેડિયમ છે તો એનું સંચાલન અને દેખભાળ રાખવાની જવાબદારી એ શાળાની છે, શાળાના શિક્ષકોની છે, શાળા સમિતિની છે, એ એનું સંચાલન કરે છે, દેખભાળ કરે છે. અમૃત સરોવર છે એનું દેખભાળ કરવાની જવાબદારી એક ટીમ છે. એ જાતે સ્વાવલંબનથી આખા ગામ ડ્રીપ ઇરિગેશન છે, સ્વાવલંબનથી, સામૂહિકતાથી, ભાઈચારાથી એક ગામને આદર્શ કઈ રીતે કરી શકાય એનું ઉત્તમ ઉદાહરણ એટલે હણોલ ગામ છે. એ જોવા માટે થઈને શ્રેષ્ઠીઓ, દાતાઓ બધા લોકો આવ્યા હતા. અને અમે આગામી દિવસોની અંદર હવે મોટી નોકરી કરવી હોય ને તો મોટી સિટીમાં જવાની જરૂર નથી. હવે હણોલની અંદર મોટી મલ્ટીનેશનલ કંપની એનું સેન્ટર હણોલમાં ચલાવતી હશે ગામના યુવક યુવતીઓ એમાં ઓનલાઈન જોબ કરતા હશે, એ અમે ગામની અંદર કરી રહ્યા છીએ. ગામમાં મારે ગાય ભેંસ રાખવી છે તો ગામમાં એનિમલ હોસ્ટેલ બનાવી છે. હું ભલે ગમે ત્યાં હોઉં પણ મારી ગાય એ એનિમલ હોસ્ટેલમાં હોય, એનું દૂધ ડેલી અમને મળી જાય, ઘી એનું અમને મળી જાય, અને જે ખર્ચ થાય એ બધા ભાંગાકાર કરીને વેચી લે.
આપણે સાહેબ કેમિકલ ફર્ટિલાઇઝર ડિપાર્ટમેન્ટ પણ સંભાળ્યું છે અને ફાર્મસી ઉપર પણ આપનો વિશેષ ભાર રહ્યો છે અને એમાં પણ જેનરિક મેડિસિનને લઈને. અને અત્યારે જે પ્રકારની પરિસ્થિતિ છે કે લોકોને તકલીફ પડી રહી છે આરોગ્યની સુવિધાને લઈને, ઉત્તરોત્તર વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા જે પ્રકારે આયુષ્યમાન કાર્ડની યોજના તો લાગુ કરવામાં આવી છે, પરંતુ એની અંદર અમુક વસ્તુઓનો સમાવેશ થતો હોય છે જ્યારે અમુક વસ્તુઓનો સમાવેશ કરવામાં નથી આવતો અને હજુ જાગૃતિ જોઈએ એટલી એ પ્રમાણમાં નથી જે જેનરિક મેડિસિન માટે હોવી જોઈએ. અને સાથે રાસાયણિક અને ફર્ટિલાઇઝરમાં પણ આપ કામ કરી ચૂક્યા છો, તો એ વિશેનો.
એમાં બે મુદ્દા છે.
જી
What is generic medicine? Generic medicine એટલે હું તમને એક ઉદાહરણ દઉં. તમે ગોળામાંથી લઈને એક ગ્લાસ પાણી પીધું તો એની કિંમત કઈ, આમ હિસાબ કિતાબ કરો તો 10 પૈસા થાય. લાવવામાં પાણી વેરો ભર્યો હોય, બધું કરીને 10 પૈસા કિંમત થાય. એ જ પાણીને તમે બિસ્લરી બોટલની અંદર પેક કરી દો એટલે બિસ્લરીની બ્રાન્ડ થઈ ગઈ, એટલે એની કિંમત થઈ ગઈ 15 રૂપિયા. એ જ પાણીને તમે એક્વાફિનામાં બોટલિંગ કરી દો તો એની એક્વાફિનાની બ્રાન્ડ થઈ ગઈ, એની કિંમત થઈ ગઈ 25 રૂપિયા. હવે પાણી જ છે ને, that is generic medicine. Generic medicine એટલે સોલ્ટ, એટલે કે પારાસિટામોલ. પારાસિટામોલ દવા છે, એ દવા છે. કોઈ કંપની એની ઉપર કાલપોલ લખી દે તો એ બ્રાન્ડ થઈ ગઈ. હવે તમે પારાસિટામોલ લેવા જાઓ,
સાહેબ, કાલપોલ, જી સાહેબ, આપને રોકીશ થોડો. કાલપોલની જ્યારે આપણે વાત આવે છે ત્યારે કોરોનાની અંદર કાલપોલ 650, ડોલો 650, એ ડોલો 650ની એકચ્યુઅલી નીડ હતી કે કેમ એ બાબતે પણ થોડા સવાલ જવાબ એ વખતે થયેલા, એ બાબતે આપનું શું કહેવું છે?
ડોલો એટલે કોઈ નવી ડ્રગ્સ નથી, ડોલો એટલે પારાસિટામોલ.
જી
પારાસિટામોલ 500 એમજીમાં આપણે વર્ષોથી લઈએ છીએ, 500 એમજી, એ 650 એમજીમાં હતી, એટલે 150 એમજી પારાસિટામોલ એમાં વધારે હતું. એમાં જરૂર હતી જરૂર નહોતી એવો સવાલ નથી.
જી, ને એટલે લોકમુખે એવી ચર્ચા હતી કે ડોલો 650ની એકચ્યુઅલી નીડ નથી, છતાં પણ એને.
હાઈ ટેમ્પરેચરની અંદર એવું આપણે એટલા માટે નહીં કહી શકીએ કે કોઈપણ રજિસ્ટર્ડ ડૉક્ટર એ કોઈપણ મેડિસિનની પોઝિટિવ નેગેટિવ ઇફેક્ટને જાણતા હોય, સમજતા હોય.
હા હા
650 એમજી ડોલો આપવી એ મારી દ્રષ્ટિએ જ્યારે જે તે વખતે જે તે ડૉક્ટર રિકમેન્ડેશન કર્યું હોય એ સહી જ કર્યું હોય, એને લઈને કોઈ વિષય નથી. વિષય એટલો છે કે લોકો જેનરિક મેડિસિનથી વધારે અવેર થાય તો ફાયદો શું થાય, મારે તમને એ બતાવવું છે. અમેરિકામાં 4 ગોળી લોકો ખાય છે, એમાંથી એક ગોળી ભારતમાં બનેલી જેનરિક ગોળી છે. આખી દુનિયા 5 ગોળી ખાય, એમાંથી એક ભારતમાં બનેલી જેનરિક ગોળી છે. અને આપણે વિદેશમાં બનેલી કંપનીઓની બ્રાન્ડેડ ગોળી ખાઈએ અને ઝાઝો ખર્ચ કરીએ, એની સામે લોકોને રક્ષણ મળે એટલા માટે થઈને મેં દેશમાં અત્યારે 11,000 જનૌષધિ કેન્દ્ર બનાવ્યા છે. આ જનૌષધિ કેન્દ્રમાં ક્વોલિટી અને સસ્તી જેનરિક મેડિસિન ઉપલબ્ધ છે અને ડેઇલી 10થી 12 લાખ લોકો, 10થી 12 લાખ લોકો આ જેનરિક મેડિસિન લેવા માટે થઈને જનૌષધિ કેન્દ્ર પર આવે છે. દર વર્ષે 25થી 30 હજાર કરોડ રૂપિયા સામાન્ય માણસના પોતાના જેબની અંદર બચી જાય છે. એ મોટી સેવા છે. એટલે કે મોદીજીએ કહ્યું હતું કે દેશમાં કોઈ નાગરિકનું મૃત્યુ દવા નહીં મળવાથી નહીં થવું જોઈએ. આજ તમે કેન્સરની મેડિસિન કોઈ જગ્યાએ લેવા જશો ને તો બ્રાન્ડેડ મેડિસિનની એક ટ્રીપ, કેન્સરની મેડિસિનની એક ટ્રીપ એ 1000 રૂપિયામાં મળતી હશે, તો તમે જનૌષધિ કેન્દ્રમાં જાઓ તો 200 રૂપિયામાં મળશે એ જ દવા. ઓલા ઉપર બ્રાન્ડ નેમ લખ્યું હોય, ઓલા ઉપર સોલ્ટ નેમ લખ્યું હોય.
આપણે સાહેબ વેક્સિનને લઈને પણ ઘણા સવાલો એ વખતે થયા હતા. અમુક લોકો સુધી મારે વાત પહોંચાડવી હતી. એકચ્યુઅલી મારી પર્સનલ વાત છે, પણ કોઈને કહું તો એનાથી ફેર પડે કે ના પડે એવો વિષય છે અને થોડો સેન્સિટિવ પણ છે, એટલે વાત આપની સાથે કરું તો કદાચ એનું નિરાકરણ આવી શકે. એકચ્યુઅલી સાહેબ, વેક્સિનનો બુસ્ટર ડોઝ મેં લીધો નથી, છતાં મને કોવેક્સિનનું બુસ્ટર ડોઝ લીધેલાનો મેસેજ આવી ગયેલો છે ને એનું સર્ટિફિકેટ પણ આવી ગયેલું છે.
જો આમાં એવું છે, તમે તમારા નામથી કોઈ રજિસ્ટ્રેશન કર્યું હશે તો જ આવ્યો હશે.
જી, એટલે ઓલરેડી 2 વેક્સિન લીધેલા છે, બુસ્ટર ડોઝ નથી લીધેલો.
કોવિન
બુસ્ટરનો મેસેજ આવી ગયો છે, સર્ટિફિકેટ પણ આવી ગયું છે, પણ મેં ઓલરેડી લીધો નથી એકચ્યુઅલી બુસ્ટર ડોઝ.
તો તમારે કમ્પ્લેન કરીને ચેક કરી લેવું જોઈએ કે મેં નથી લીધું, કેમ આવ્યું છે.
ઓકે,
એ તમે કોવિનને પૂછશો તો કોવિનને પણ તમને કહેશે. તમે એક લેટર લખી શકશો તો લેટરનો તમને જવાબ પણ ઓનલાઈન તમે લેટર લખજો.
એટલે 2-3 જગ્યાએ ટ્રાય કર્યો પણ લાગ્યું કે કદાચ નીચેના લેવલે કંઈ થાય એવું નથી, એટલે આપને જસ્ટ આ તો વાત શેર કરી. મારો ઇન્ટેન્સ એવો નથી કે કંઈ એમાં ડીપમાં જવું.
ના ના, કરવી જોઈએ, કરવી જોઈએ. એમાં એવું છે, નહીં નહીં, It's okay, technology છે.
G જી, રાઈટ,
ક્યારેક ટેકનોલોજીમાં નાની મોટી ભૂલ પણ પડે, ભૂલ રહી પણ ગઈ હોય અથવા તો કંઈક મિસઅન્ડરસ્ટેન્ડિંગ ટેકનોલોજીને હોય તો એને કરેક્ટ આપણે ચોક્કસ રીતે કરવું જોઈએ.
બિલકુલ, મે બી,
પણ મને ખુશી એ વાતની છે, આ કોવિન પ્લેટફોર્મ જ્યારે કોવિડ ચાલતું હતું ને ભારતના નાગરિકો અમેરિકા જતા હતા, વિદેશમાં જતા હતા અને ત્યારે ત્યાંની એમ્બેસીમાં ઉતરીને વેક્સિનેટેડ છે તો આપણે ફટ દઈને મોબાઈલ કાઢતા હતા અને કોવિન એપ પર જઈને કહેતા હતા સર્ટિફિકેટ કે અમે વેક્સિનેટેડ છીએ. અને કોઈ અમેરિકન ઇન્ડિયામાં આવતા હતા ને ત્યારે કાગળમાંથી સર્ટિફિકેટ કાઢતા હતા કે અમે વેક્સિનેટેડ છીએ. બસ આટલો ફરક છે. અમે દુનિયામાં જતા હતા ત્યારે અમે કોવિડનું સર્ટિફિકેટ દેખાડતા હતા અને આખી દુનિયા એ સર્ટિફિકેટને માન્ય કરતી હતી. આ સ્ટ્રેન્થ ઇન્ડિયામાં છે. એ તાકાતનો આપણે કોવિડ દરમિયાન ઉપયોગ કર્યો અને આપણે દેશને બચાવી લીધો.
porbandar વિધાન લોકસભાને લઈને આપનું શું કહેવું છે? porbandar આપનો વિસ્તાર ભાવનગર છે અને પોરબંદરથી આપને લોકસભા લડાવવાની વાત આવે છે.
જો વર્તમાન સમયની અંદર આપણે ટ્રેડિશનલ સોચથી બહાર આવવું જોઈશે. મોદીજી કહે છે કે દેશ મારો પરિવાર છે, એમાં વિસ્તારવાદને કોઈ સ્થાન નથી. કોણ ક્યાંથી આવે છે એ મહત્વનું નથી, કોણ શું કરે છે એ મહત્વનું છે. અને તમે મનસુખ માંડવિયાને નહીં કેવલ ગુજરાતે, કોવિડ દરમિયાન આખા દેશે ઓળખી લીધો છે. આટલું હું ચોક્કસ કહીશ, પોરબંદરની તાસીર બદલી દઈશ. પોરબંદરમાં વિકાસના દ્વાર હું ઓપન કરીશ.
પોરબંદરની અંદર આજે પણ જે ખારવા લોકો છે કે જે લોકો હોડીઓ લઈને માછીમારીનો ધંધો કરે છે, એ લોકોને થોડા વીમાને લઈને પણ પ્રશ્નો છે, થોડા આરોગ્યને લઈને પણ પ્રશ્નો છે, એમની બોટ ક્યારેક સીમા પાર જતી હોય છે તો એને લઈને પણ થોડા પ્રશ્નો છે. તો એ બાબતે આપ સાહેબનું કેવું સ્ટેન્ડ રહેશે?
પ્રશ્નો ગઈકાલે હતા, આજે છે ને આવતીકાલે રહેવાના. જનપ્રતિનિધિનું દાયિત્વ હોય છે કે પ્રશ્નોને સહી રીતે એડ્રેસ કરીને એના સોલ્યુશન માટે પ્રયાસ કરવો અને સંભવ જેટલું થઈ શકે એટલું હંમેશા કરતું રહેવું. અમારા ધ્યાનમાં જે વિષય મુકાશે એને એડ્રેસ કરવાની અમે અવશ્ય કોશિશ કરીશું.
porbandar લોકસભાની અંદર 7 વિધાનસભા આવે છે, એમાં થોડા જાતિગત સમીકરણો કામ કરી જતા હોય છે. ગોંડલ છે, જોધપુર છે, કુતિયાણા છે, માણાવદર છે, જેવી જે અલગ અલગ 7 બેઠકો છે, તો એની અંદર શું લાગે છે કે અર્જુનભાઈ તો ખેર અત્યારે આપણે પોરબંદરમાંથી કોંગ્રેસમાંથી ચૂંટાયેલા અત્યારે આપણી સાથે છે એટલે કોઈ સવાલ નથી, એટલે એ પણ બેનિફિટ મળવાનો છે. પણ મતગણતરીની આપણે જો કેલ્ક્યુલેશન મૂકીએ તો શું લાગે છે આપણને, કોઈ ફેર પડી શકે કે કદાચ?
હું તો અત્યારે એટલું જોઉં છું,
કારણ કે રમેશભાઈ ધડુક જી.
આટલું જાણું છું, આટલું સમજું છું. અત્યારે દેશની અંદર મોદી યુગ ચાલી રહ્યો છે અને એણે જાતિના સમીકરણો બદલી દીધા છે. મોદીના મન અત્યારે ચાર જાતિ છે. ગરીબ એક જાતિ છે, કોઈ પણ જ્ઞાતિ જાતિ વર્ગ સમુદાયનો વ્યક્તિ હોય, ગરીબ હોય એક જાતિ છે, એના માટે મોદીજીએ કામ કર્યું છે. કિસાન એક જાતિ છે, મહિલા એક જાતિ છે, યુવાન એક જાતિ છે. આ ચાર જ જાતિ છે અને ચારેય જાતિઓ માટે પ્રધાનમંત્રીજીએ એના વ્યક્તિગત જીવનમાં જે બદલાવ લાવ્યા છે અને એને પોતાની હોપ્સ દેખાઈ રહી છે કે નહીં, આ સરકાર, આ મોદી, આ ભારતીય જનતા પાર્ટી જ અમારી સમસ્યાઓનું સમાધાન કરી શકે, અમારા જીવનને બદલી શકે. એટલે અમે મત પણ આ ચાર જાતિ પાસે માગીએ છીએ અને અમને ભરોસો, શ્રદ્ધા અને વિશ્વાસ છે કે આ ચાર જાતિના સમીકરણો એ અમારી ફેવરમાં છે. એટલા માટે ભાજપ 370 પ્લસ અને એનડીએ 400+ સાથે નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વમાં ફરીને પુનઃ એકવાર ત્રીજી વાર એનડીએની સરકાર બનશે.
ગુજરાતની અંદર આપણે 26 બેઠકની અંદર લગભગ 7થી 8 બેઠકો એવી છે કે જે CR પાટીલનું એક 5 લાખ કરતાં વધારે લીડનું કહેવામાં આવેલું છે, આહવાન કરવામાં આવેલું છે. શું કદાચ એ 7-8 બેઠકો ઉપર ફેર પડી શકે?
ક્યાંય ફેર પડવા નથી, બધી સીટ ઉપર.
ચૈતર વસાવા ભરૂચની બેઠકની વાત લો, આદિવાસી બેલ્ટ, આદિવાસી પટ્ટો થોડો નારાજ જોવા મળી રહ્યો છે.
એમાં એવું છે, બોમ્બ બોમ્બ ફૂટ્યો ન હોય તો આપણને એમ થાય કવડો હશે કવડો હશે, બધા લવિંગિયા થઈ જવાના છે. તમે જો ચિંતા કરો,
બિલકુલ. સાયકલ ગ્રુપ વિશે સાહેબ જાણવું છે, કારણ કે ફર્સ્ટ એન્ટ્રી જે આપની હતી સાયકલને લઈને અને સાયકલ પ્રેમી તરીકે પણ આપ ઓળખાવો છો, એ બાબતે કંઈક થોડો.
એમાં કાંઈ કશું નથી કહેવાનું. Cycle is not fashion to me, it's passion to me. Cycle મારા માટે પેશન છે અને હું તો એમ કહું છું કે ધીમે ધીમે લોકો સાયકલ તરફ વળી રહ્યા છે. એટલા માટે સાયકલ હવે ગરીબોનું વ્હીકલ નથી. સાયકલથી એક્સરસાઇઝ થાય, તમારું શારીરિક સ્વાસ્થ્ય સારું રહે, એક લાભ. બીજું ટ્રાફિકની સમસ્યાનું સોલ્યુશન થાય, બીજો લાભ. પોલ્યુશનનું સોલ્યુશન થાય, ત્રીજો લાભ. સરકારનું હુંડિયામણ બચે, ચોથો લાભ. લાભ જ લાભ છે. તમારે દૂર હોય ને ફોર વ્હીલ લઈને જાઓ ઉત્તમ છે, પણ તમે નજીકના સ્થાન ઉપર જવાનું હોય, તમારે તમારા ઘરથી તમારા ખેતર સુધી જવું છે ગામમાં, કોઈ ટ્રાફિક નથી, કોઈ પ્રોબ્લેમ નથી, તો શું કામ આપણે સાયકલ લઈને ન જઈએ? સાયકલ લઈને જવાથી તમારા પગના ઘૂંટણ સારા રહેશે, એક્સરસાઇઝ થશે.
પોરબંદરને લઈને સાહેબ ભવિષ્યની વ્યૂહરચના શું આપની, કંઈક તો પ્લાન કરેલું હશે આપને,
ચૂંટાવા દો પછી કહેશું.
થોડી આછેરી ઝલક જો આપી શકો તો એકાદ કોઈ.
નહીં, અમે પોરબંદરમાં ગુજરાતની અંદર 95થી ભારતીય જનતા પાર્ટીની સરકાર છે. હું અત્યારે ગામડામાં ફરી રહ્યો છું. એ વખતે રોટી, કપડાં અને મકાનનો સંઘર્ષ હતો. અત્યારે રોડ, પાણીને લાઇટ પૂરા થઈ ગયા છે. દરેક ગામની અંદર રોડ, પાણીને લાઇટ, આ ત્રણ કામો પૂરા થઈ ગયા છે, ત્યાં સુધી પહોંચ્યું છે. હવે આગળ આગામી દિવસોની અંદર પોરબંદર લોકસભા ક્ષેત્ર એમની આકાંક્ષાઓને પૂરી કરવા માટે, for example Porbandar coastal district છે. કોસ્ટલ ડિસ્ટ્રિક્ટ પર અપાર ઓપોર્ચ્યુનિટી હોય. આ ઓપોર્ચ્યુનિટીને એનકેશ કરવા માટે તમે સી ટ્રાન્સપોર્ટેશન ચાલુ કરી શકો, કોસ્ટલ ઇકોનોમિક ઝોન કરી શકો. મહાત્મા ગાંધીના નામથી પોરબંદર જોડાયેલો છે. બેસ્ટ ટુરિસ્ટ પ્લેસ તરીકે ડેવલપ કરી શકો. જેતપુરની અંદર ડાઇંગ ઇન્ડસ્ટ્રીઝ છે, ઇન્ડસ્ટ્રીઝને તમે ડબલ કરી શકો. બહુ સારી પ્લાસ્ટિક ઇન્ડસ્ટ્રીઝ છે ધોરાજીની અંદર, ઇન્ફોર્મલ ઓર્ગેનાઇઝેશન છે એનું, એને ફોર્મલાઇઝ કરીને તમે પ્લાસ્ટિક ઇન્ડસ્ટ્રીઝને સારી રીતે ડેવલપ કરી શકો. આવું કેટલું મારા મનમાં છે, સમય આવશે ત્યારે કરશું પાછા.
ભારતમાં સાહેબ લગભગ 20એક વર્ષ થઈ ગયા, હજી સુધી કોઈ સરકારી મેડિકલ કોલેજ નથી મળી
ક્યાં
ગુજરાતની અંદર.
ભૂલી ગયા શું તમે?
સરકારી મેડિકલ કોલેજ.
આ 5 કોલેજને તો મેં મંજૂરી આપી.
અચ્છા, મંજૂરી આપી હશે હમણાં જી.
5 એટલે સરકારી જ કહેવાય.
એટલે
આપણે ત્યાં અત્યારે, એક મિનિટ, તમારો મોબાઈલ પેલું છે ને, આપ ગુજરાતમાં લગભગ લગભગ બધા જ ડિસ્ટ્રિક્ટની અંદર મેડિકલ કોલેજ થવા જઈ રહી છે. હું હેલ્થ મિનિસ્ટર બન્યા પછી 5 મેડિકલ કોલેજને મેં ઓલરેડી મંજૂરી આપી છે. આ વર્ષે બીજી 2 મેડિકલ કોલેજને મંજૂરી મળવાની સંભાવનાઓ છે. એમાં ગુજરાત સરકારની મેડિકલ કોલેજ છે પીપીપી મોડેલથી છે. પીપીપી મોડેલ એટલે સરકારી જ છે, એમાં સરકારી હોસ્પિટલનો જ ઉપયોગ થાય છે. કેવલ હોસ્પિટલ મેડિકલ કોલેજ પ્રાઇવેટ હોય, પ્રાઇવેટ સંસ્થા દ્વારા સંચાલિત હોય, પણ એમાં જરૂરી ઇન્ફ્રાસ્ટ્રક્ચર અને વ્યવસ્થાઓ, ક્લિનિકલ કામ એ સરકારી મેડિકલ કોલેજમાં જ જોવાતું હોય છે. અત્યારે ગુજરાતની અંદર હું જ્યારે 12મું ભણતો હતો ત્યારે આખા ગુજરાતમાં 12 મેડિકલ કોલેજ હતી. અત્યારે 26 મેડિકલ કોલેજ છે. 3 ગણી મેડિકલ કોલેજ થઈ ગઈ છે. આપણે મેડિકલ એજ્યુકેશનમાં બહુ મોટો બદલાવ કરી રહ્યા છીએ. આપણા દેશના કોઈ યુવાનને વિદેશની અંદર મેડિકલ એજ્યુકેશન માટે જવું ન પડે. એમબીબીએસની સીટ 1,07,000 થઈ ગઈ છે, જે 54,000 હતી. પીજીની સીટ અત્યારે 68,000 થઈ ગઈ છે, જે 34,000 હતી.
પણ સાહેબ, અત્યારે પણ ફોરેનનો ક્રેઝ વધારે છે, કારણ કે ભણતર ઓછું છે. ભલે મેડિકલ કાઉન્સિલની કે એફએમસીજીની જે એક્ઝામ આપવાની થતી હોય એ આપવી પડતી હોય, પરંતુ હજી પણ અબ્રોડ, કારણ કે આપણા ઘણા રૂપિયા, આપણા ઘણા કરન્સી, આપણી ઘણી ઇન્ડિયન કરન્સી વિદેશમાં જઈ રહી છે સાહેબ.
હજી જઈ રહ્યા છે, હજી જઈ રહ્યા છે. આપણે વિદેશની અંદર કોઈએ ભણવા ન જવું પડે એના માટે દેશની અંદર જ હજુ વધારે મેડિકલ કોલેજ ચાલુ કરવી છે.
એટલે એ બાબત
દેશના દરેક યુવાનને, જેમ જેને એન્જિનિયર થવું હોય, આજ આપણા દેશનો વિદ્યાર્થી એન્જિનિયર થઈ શકે છે, જેને ડૉક્ટર થવું હોય ડૉક્ટર બની શકે, એ પ્રકારની ઓપોર્ચ્યુનિટી દેશમાં ઊભી થાય એના માટે અમે પ્રયાસ કરીએ.
એટલે આપણે જ્યારે એક્સપોર્ટ વધારવાની અને ઇમ્પોર્ટ ઓછું કરવાની વાત કરતા હોઈએ ત્યારે આપણે એ પણ વિચારીએ કે આપણી ઇન્ડિયન કરન્સી જે બહાર જઈ રહી છે એમાં પણ ઘટાડો થાય એ મુદ્દે પણ થોડું.
એ આત્મનિર્ભર ભારત તહેત not only for export and import, it is one part of Swavalamban and Atmanirbhar Bharat.
જી જી જી
But second part is our requirement fulfilled for ourselves. આપણી જરૂરિયાતો આપણે જ પૂરી કરીએ એ પણ એક આત્મનિર્ભર ભારતનો ભાગ છે.
બિલકુલ. ખૂબ ખૂબ આભાર સાહેબ, આપ અમારી સાથે જોડાયા.
ધન્યવાદ.
તો દર્શક મિત્રો, આપણે સીધો સંવાદ કર્યો અને પોઈન્ટ ટુ પોઈન્ટ વાત કરી ડૉક્ટર મનસુખ માંડવિયાજી સાથે અને એમના વિઝન અને એક એમની આગવી ઓળખ પણ છે, કારણ કે એ મૃદુભાષી, એકદમ સ્મિત અને મિજાજી માણસ અને લક્ઝરી હોવા છતાં પણ સાયકલિસ્ટ ગ્રુપના મેમ્બર અને પોતે પણ સાયકલ ચલાવવાનું વધારે પસંદ કરે છે અને પોતાનું જે ગામ છે હણોલ એનાથી એટલા જ અત્યારે પણ જોડાયેલા છે, એટલે કે જમીનથી જોડાયેલા એવા વ્યક્તિત્વ સાથે આપણે આજે ચર્ચા કરી. તો દર્શક મિત્રો, હતી આ વિશેષ સંવાદની વિશેષ વાર્તા. ફરી મળીશું. નમસ્કાર.